સુરતના unakhadi વિસ્તાર પાસે કેમીકલ ફેક્ટરીઓ અને ડાઇન મિલો આવેલી છે, જેમાં વપરાતી કેમિકલની થેલીઓ ઘણા સમયથી ગેરકાયદેસર ઉનખાડીમાં ધોવામાં આવે છે. નેશનલ હાઈવે નંબર છ ની નીચે આવેલી ઉનખાડીના વિસ્તારની જમીનને પણ આ કેમિકલથી અસર થઈ છે, તો ખાડીનું પાણી કેમિકલયુક્ત થયું છે, જે દરિયાને પણ પ્રદૂષિત કરે છે.
જે ચાલે છે આ બધું ષડયંત્ર જે ચાલે છે અહીંયા, જે કેમિકલના જે પ્લાસ્ટિક ધોવામાં આવે છે, કેટલા વખતથી ચાલે છે અહીંયા. બે ત્રણ આવી રીતના અમે આવી રીતના પકડ્યા આ લોકોને, આ લોકોને ભગાવ્યા, પણ આ લોકો કંઈ અમારું કંઈ જીપીસીબીમાં ફોન કરીએ છીએ કંટ્રોલ રૂમમાં, જીપીસીબીમાં બી.
આ ફેક્ટરીઓમાં વપરાતા કેમિકલની થેલીઓને ખાડીના પાણીમાં સાફ કરવામાં આવે છે. એટલું જ નહીં, ખાડીની બાજુમાં જ તેમણે ગોડાઉન બનાવ્યું છે, જેમાં સાફ કરેલી થેલીઓનો સંગ્રહ કરાય છે.
सब हम मजदूरी करते हैं, ये सब काम प्लास्टिक वाला।
ओके, कहाँ से ये काम लाते हो और कौन है आपका सेठ?
ये सब तो सेठ का को मालूम है, सेठ का नाम मदन भाई है।
કેમિકલથી આ વિસ્તારને એટલું નુકસાન થયું છે કે ઘણી વખત પશુઓના મોત થયાના પણ બનાવો બન્યા છે. જમીનને થયેલા નુકસાનને કારણે ખેતીને પણ અસર થઈ રહી છે. જોકે સ્થાનિકોની વારંવારની રજૂઆતો છતાં ફેક્ટરીઓ દ્વારા ફેલાતા પ્રદૂષણ માટે કોઈ પગલાં લેવાયા નથી.
એ પકડાયા છે કોણ માણસો છે, પણ એની અંદર હું જીપીસીબીના ખાસ કરીને કે Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એને એમને આ વસ્તુ ધ્યાન પર લેવી જોઈએ કે ભાઈ આ જે જાહેરની અંદર પ્રવૃત્તિ થાય છે, એવું નથી કે આ કંઈક છુપો હશે થાય છે, આ જાહેરની અંદર પ્રવૃત્તિ થાય છે, જાહેર રોડની ઉપર આ પ્રવૃત્તિ થાય છે અને જે બ્રિજ છે એની નીચે એ લોકોએ આ કોઠરી સાફ કરીને ગોડાઉન જેવું બનાવીને ત્યાં એ લોકો સ્ટોર કરે છે.
પર્યાવરણ સાથે થઈ રહેલા ચેડાને લઈને સ્થાનિકોમાં પણ રોષ વ્યાપ્યો છે, જેથી વોચ ગોઠવી સ્થાનિકોએ કેમિકલની થેલીઓ સાફ કરતા મજૂરોને પકડી પાડ્યા છે. પર્યાવરણને થઈ રહેલા નુકસાન માટે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ યોગ્ય પગલાં ભરે તે ઇચ્છનીય છે. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે નરેન્દ્ર રાઠોડ, VTV Surat.